સ્વામિનારાયણ સંપ્રદાયે એક કેમ્પેઇન શરૂ કર્યું છે. શું સ્વામિનારાયણ સંપ્રદાય બ્રેઇન વોશ કરે છે? આ સવાલની સાથે આ સંપ્રદાય દ્વારા કેમ્પેઇન શરૂ કરવામાં આવ્યું. લખ્યું, અમે બ્રેઇન વોશ નહીં, જીવન પરિવર્તન કરીએ છીએ. ભાઈ શ્રી રમેશ ઓઝાએ બ્રેઇન વોશ પર નિવેદન આપ્યું હતું અને ભાઈ શ્રીના નિવેદન બાદ સ્વામિનારાયણ સંપ્રદાયનો જવાબ પણ સામે આવ્યો. સોશિયલ મીડિયાના માધ્યમ થકી ભાઈશ્રીને જવાબ આપ્યો. એક બાજુ સંપ્રદાયના સાધુઓની કરતૂતોનો કોઈ જવાબ નથી આપતા અને બીજી બાજુ ભાઈશ્રીના બ્રેઇન વોશના નિવેદનને લઈને તેમના દ્વારા જવાબ આપવામાં આવ્યો. કેમ્પેઇન શરૂ કર્યું આ સંપ્રદાય દ્વારા અને તેમાં તેમને લખ્યું છે, બ્રેઇન વોશ નહીં પરંતુ પરિવર્તિત કરીએ છીએ લોકોને. તો સનાતન મહાસંમેલનમાં બ્રેઇન વોશનો આ મુદ્દો ઉઠ્યો હતો. ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ નામ લીધા વિના પ્રહાર કર્યા હતા. સાધુનું કામ બ્રેઇન વોશનું નહીં, હાર્ટ વોશનું છે, રમેશભાઈ ઓઝાએ સંમેલનમાં જણાવ્યું હતું. ગંગાના ઘાટ હોય કે ઘાટની ગંગા ન હોય, રમેશભાઈ ઓઝાએ જણાવ્યું કે ઘાટ પરથી ગંગા જતી રહે તો ઘાટ સૂના થઈ જાય છે. તેમણે કહ્યું કે હું જ મોટો, મારા ગુરુ જ મોટા, આવી વાતો ન કરવી જોઈએ. અને શું કહ્યું તેમણે એ પણ સાંભળીએ.
આટલા બધા સંપ્રદાયો એ સનાતનની સમસ્યા નથી, એ સનાતનની સમૃદ્ધિ છે. નિશ્ચિતપણે આ સમૃદ્ધિ છે. પણ તકલીફ ત્યાં છે કે જ્યારે એની અંદર વેપાર ઘૂસી જાય ને હું મારું જ મોટું ને અમે જ મોટા ને અમે જ, બધા શબ્દ મારે નથી વાપરવા, પણ જે શબ્દ પ્રયોગો થાય છે ત્યાં તકલીફ. હમણાંથી જ છાપામાં મેં વાંચ્યું કે ઓલા છોકરાનું કંઈક બ્રેન વોશ કર્યું. સાધુનું કામ બ્રેન વોશનું નથી, હાર્ટ વોશનું છે. એટલે સનાતન માટેની આ એક હું સમજુ છું કે સૈનિકો તરીકેની નિયુક્તિ છે. આપણે આ સેનામાં ભરતી થયા છે એવો ભાવ છે.
તો રમેશભાઈ ઓઝાએ કોઈ પણ સંપ્રદાયનું નામ લીધા વિના બ્રેઇન વોશને લઈને નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે સાધુનું કામ બ્રેઇન વોશનું છે, બ્રેઇન વોશ નહીં પરંતુ હાર્ટ વોશનું છે. એમણે વધુમાં એ પણ કહ્યું કે હું જ મોટો, મારા ગુરુ જ મોટા, આવી વાત ન કરવી જોઈએ. ત્યારે રમેશભાઈ ઓઝાના નિવેદન પર સ્વામિનારાયણ સંપ્રદાયે કેમ્પેન શરૂ કર્યું. સ્વામિનારાયણ સંપ્રદાયનું કહેવું છે કે અમે બ્રેઇન વોશ નહીં, જીવન પરિવર્તિત કરીએ છીએ. ભાઈશ્રીના નિવેદન બાદ સ્વામિનારાયણ સંપ્રદાય સોશિયલ મીડિયાના માધ્યમોથી આનો જવાબ આપ્યો.
તો રમેશભાઈ ઓઝાએ કોઈ પણ સંપ્રદાયનું નામ લીધા વિના બ્રેઇન વોશને લઈને નિવેદન આપ્યું હતું, જેને લઈને હવે સ્વામિનારાયણ સંપ્રદાયે એક કેમ્પેઇન શરૂ કર્યું છે. ત્યારે ભાઈશ્રીના સમર્થનમાં હવે સાધુ સંતો મેદાને ઉતર્યા છે અને સંતોનું કહેવું છે કે ભાઈશ્રી નામ લીધા વગર વાત કરી છે. તેમજ સંતોને કહ્યું હતું કે જે વિડીયો સામે આવી રહ્યા છે તેને લઈને સંતો બહાર આવે.
સાધુઓને હું ચેલેન્જ કરું છું ને એને પૂછવા માંગુ છું કે આ તમે બધા બળાત્કારીઓ બળાત્કાર કરી રહ્યા છો, અત્યાચાર દુરાચાર કરી રહ્યા છો, તો એનું કેમ જવાબ નથી આપતા? આ જે રાજકોટ રાજકોટમાં ધર્મ સંમેલન થયું એ સંસ્કૃતિ સનાતનનું ધર્મ સંમેલન છે અને આ દેશ ઉપર, ધરતી ઉપર, રાજ્ય ઉપર કોઈ બી અત્યાચાર દુરાચાર કરશે તો એના સનાતન સંસ્કૃતિથી બહિષ્કાર કરવામાં આવશે. અને એ લોકોને ચેલેન્જ છે કે તમે સનાતની છો, રામકૃષ્ણના ઉપાસક છો, તો મર્યાદામાં રહો, નહીં તો હવે એ દિન વધારે દૂર નથી. જેને જે બી સમાજમાં દુરાચાર ફેલાવવાનું કામ કર્યું છે તે એને બહિષ્કાર કરવામાં આવ્યું છે.
ભારતીય સંસ્કૃતિના લાંછન લાગે એવા દુષ્કર્મથી લઈને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય જ્યારે કરી રહ્યા છે, એનો જવાબ કેમ કોઈ નથી આપતા? અમે એનો જવાબ માગીએ છીએ. રમેશભાઈ ઓઝા અને પૂજ્ય મોરારી બાપુએ જે ભારતીય સંસ્કૃતિના સનાતન માટે